નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, સાથી પરિવાર અમારો અત્યારે ભેગો થયો છે એટલા માટે કે અમારે એક ખાસ સાથી પરિવારના મિત્ર એવા હરેશભાઈ સાવલિયા દળવી ગામના, જે અવારનવાર અમરધામ આશ્રમ ચાંદલી હોય કે પછી હરમડિયા હોય, આ બંને આશ્રમ પર અવિરતપણે સેવા આપતા એવા હરેશભાઈ સાવલિયા જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એનો આજે જન્મદિવસ છે અને એ જન્મદિવસ નિમિત્તે આજે હરમડિયા આશ્રમ પર સાથી પરિવાર આખો ભેગો થયો છે. તો પહેલાં તો પૂરા સાથી પરિવાર વતી હરેશભાઈ તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. તમે જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને અમરધામ આશ્રમ પર તમે જે રીતે સેવાના કાર્ય કરો છો એવી રીતે અવિરતપણે તમે અને તમારા દીકરા, તમારો પરિવાર આવી જ રીતે સાથી પરિવાર સાથે જોડાયેલો રહે એવી શુભકામના. શું કહેશો, આજે જન્મદિવસ છે તો શું છે આ બધું પાર્ટીનું આયોજન? એ
જન્મદિવસ એ તો શું, પણ આમ ભેગા બેહીને બધા જમી, બીજું શું હોય.
હરેશભાઈ લગભગ તમે જોડાણા ને દોઢક વર્ષ થયું.
શું કહેશો?
દોઢ વર્ષ થયો.
દોઢ વર્ષમાં છે ને હરેશભાઈ આમ કહેવાય કે ગમે ત્યારે રાજકોટનું ચાંદલી આશ્રમ ઉપર અડધી રાતે કાંઈ પણ કામ હોય ને ફોન કરો, પોતાનું ઘરનું કામ મૂકી અને હાજર થાય છે.
હમ
એટલે હરેશભાઈની સેવાની બિરદાવી આજે અને ભગવાન વધારેમાં વધારે એને આયુષ્ય આપે જન્મદિવસ નિમિત્તે એવી પ્રાર્થના કરીએ.
બસ બસ. આપણા જેટલા રોટલા લખેલા છે ત્યાં સુધી આવશે.
એટલે વધારેમાં વધારે આપણા સેવા સાથી પરિવારમાં અમરધામ આશ્રમ ઉપર સેવા આપે એવી ભગવાનને પ્રાર્થના.
પ્રાર્થના.
ઓલા મુકેશભાઈ ઠુમર.
ચાલો ભાઈ, જો અત્યારે પૂરી તળી રહ્યા છે. આજે હરેશભાઈનો જન્મદિવસ છે એ નિમિત્તે સાથી પરિવાર અમરધામ આશ્રમ હરમડિયા ભેગો થયો છે. અમારા હરમડિયા ગામના જે સ્વયંસેવક ભાઈઓ છે સાથી પરિવારના, એ બધા ભેગા થયા છે. અત્યારે અશોકભાઈ, સુરેશભાઈ, કાનભાઈ આ બધા પૂરી બનાવે છે અને આ બાજુ બહેનો છે, મહિલા મંડળ, એ બધું પૂરી બનાવે છે. ચાલો ભાઈ, અહીંયા સંભારો ને, હે ધમભાઈ, સંભારો બનાવે છે. જો આ બાજુ બધા ભાઈઓ છે અમારા હરમડિયા ગામના, આખો મોરચો સંભાળી લીધો છે. દળવી ગામથી પણ ભાઈઓ આવ્યા છે. ખાસ તો હરમડિયા ગામના સરપંચ શ્રી કરણસિંહ જાડેજા પણ અત્યારે આશ્રમ પર ઉપસ્થિત છે. ખૂબ સરસ મજાનો આ ગ્રામજનો છે, આ બધા જ પરિવારના જે સાથી પરિવારના ભાઈઓ છે, આ બધાનો આપણને ખૂબ સરસ મજાનો સહયોગ છે આશ્રમ પર. શ્રમ રૂપેથી માંડી અને આપણે કોઈ પણ જરૂરિયાત હોય આશ્રમની, માનો કે કોઈ બિલા બેલા છે, સિમેન્ટ છે, એવા નાનું મોટું યથા યોગ્ય શક્તિ મુજબ આપણને તેઓએ મદદ પણ કરેલી છે. એટલે આ આખો અમરધામ આશ્રમનો સાથી પરિવાર છે અને અત્યારે આ સાથી પરિવાર આશ્રમ પર ઉપસ્થિત છે. ચાલો હવે પ્રસાદ બની ગયો છે અને બધા આપણા સાથી પરિવારના ભાઈઓ છે જમવા બેસી ગયા છે. સરસ મજાનો પ્રસાદનું આજે મેનુ છે. હું મેનુ આખું તમને દેખાડીશ. આજના મેનુમાં તો શ્રીખંડ, પૂરી, બટેટાનું શાક, ભૂંગળા અને સંભારો અને સાથે છાશ, આવું સરસ મજાનું મેનુ છે.